ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને. કેમ છે તમે બધા? મજામાં જ હશો એવી ભગવાન દ્વારકાધીશ આગળ પ્રાર્થના કરું. જય મુરલીધર. આપણે ભેહું દોવી અને હે હવે આજ સવારમાં 5:30 વાગ્યા બ્લોગ ચાલુ કરી દીધો. જો કેવું અંધારું છે, કેમ કે આપણે એને મગફળીની દવા છાંટવાની છે ને વરસાદ આવ્યો નથી આજે રાતે, કાલે દિવસના નહોતો અને હવે રેડ એલર્ટ છે અને મગફળીની દવા છાંટવી જરૂરી છે. ફૂગનાશક ને એક ફાલની બે દવા છાંટવાની, એ અડતો નથી અત્યારે. આપણે ઓલી છાંટી હતી તેનું રિઝલ્ટ સારું મળ્યું છે. અત્યારે ફટાફટ હું ભેહું ધોઈ લઉં, પછી આપણે દવા છાંટીએ, એનો બ્લોગ બનાવીએ. છાંટવા દે તો ને વરસાદ આવીએ તો વરસાદ આપણી બધી આપણે કાંઈ ગાય ને ભેહું દોવા માંડી. અત્યારે માટે બાય. દોસ્તો, આપણે સવારના ઉતામાં કરતા હતા, એવું બધો પ્રોબ્લેમ ચાલુ થયા ને વાત મૂકી દો. આપણે સવારના પરમાં કુંડી ભરવાની મોટર ના આવી પડી, એમાં ઘણી વાર પૈસા મળ્યા, 10 વાગી ગયા હે. હવે આપણે હેને દવા છાંટવા જવાની છે. વરસાદ તો આવ્યો નહીં, આપણે વિચાર હતો જોયું હતું નેટ એ પ્રમાણે વરસાદ આવે એવું નથી. રેડ એલર્ટ છે પણ વરસાદ નહીં આવે આપણે આજે. બાકી તો હવે જોઈએ વરસાદ આવે કે ના આવે. દવા છાંટવા હવે આપણે ફાઇનલી જવાના છે. 10 વાગી ગયા છે, આપણે દવા છાંટવા જઈએ. અટાણ લગી ખેતરમાં ગરાય એમ નહોતું, થોડો ગારો કેવરાતો હતો. હજી ગારો તો હે પણ દવાની વધારે જરૂર છે અને નવરાતે દવા છટાય પછી ખરાર થાય એટલે થાતી આપવું જોઈએ ને એટલું જોઈએ, એટલે અટાણે દવા છાંટી દઈ તો એક કામ નીકળી જાય. દોસ્તો, આપણે દવા છાંટવા આવ્યા હે. કૂવો આપણે ઘરે મોટર હાલતી કરી છે એટલે પાણી થોડુંક ઓછું પડી ગયું કાલથી, કારણ કે ભેહું એટલી હોય એટલે પાણી આપણે મગફળી જો વધતી નથી, જરા જરા જેવડી છે. હાલો આપણે દવા છાંટી દઈએ, આ કુંડી ભરવાની છે આગળ. દોસ્તો, આપણે બપોર પછી 2:30 વાગી ગયા, દવા ચાલુ કરી દીધી છે પાછી. એટલી ખેતરમાં છાંટી હતી 8 પંપ, બપોર પહેલાં 11 વાગે લીધી હતી. હજી આ ખેતરમાં 4-5 પંપ થાય, પછી બીજા ખેતર આપણે છાંટવાની છે. આજ સાંજ લગી દવા જ છાંટવાની છે, 5:30 વાગ્યા લગી. પછી ભેહું દોવાનો ટાઈમ થાય તો એ ભેહું દોવી. કે જો તમે કેમ દવા છટાય, આપણી મગફળી કેમ મસ્તી. સામો આપણો તબેલો. જો આપણે દવા છાંટી છે બે હીરુથી, આ સીધી દોરી ખંભે મારી દીધી, પંપમાં બાંધી દીધી એટલે વજન ના લાગે, આપણા હાથ ના દુખે. દેશી જુગાડો ભાઈ. પંપમાં દોરી બાંધી દીધી ખંભે એટલે વજન ના લાગે, દવા છાંટવાની મજા આવે, હાથ દુખે નહીં. આપણે દવા છાંટી નહીં. જો આપણે મગફળીમાં દવા છાંટાય, દેખાય? આ રીતે આપણે દવા છાંટી, ગારો ઠાવકો હે, દવા છટાય છે. દોસ્તો, આપણે ઓલા ખેતરમાં દવા છાંટી લીધી ને આપણે મગફળીમાં છાંટવા માંડ્યા. આમાં જો ખડની દવા નહોતી છાંટી, આ મગફળી મસ્ત છે ને આમાં આપણે દવા છાંટીએ. જો તમે, તમને મકાઈ જ દેખાતી પણ મગફળીમાં મકાઈ છે. પછી એટલે પછી વાટવી ચાલુ કરી દે હું ભેહું હાટું ડાયરેક્ટ.
જો તમે, આમાં આપણે દવા ચાલુ કરી દીધી. ઓલું ખેતર આપણે કમ્પ્લીટ છાંટી લીધું, આમાં ચાલુ કરી દીધી. આમાં થોડોક ગારો વધારે છે, દવા છટાઈ છે, વાંધો નથી. આ ખેતર છાંટીને પછી દાદા આપણે ભેહુંનો ટાઈમ થઈ જાય, એટલે આપણે આ દવા છાંટવા માંડી. આપણે આ ગાયને હે ને વા બાંધી હતી, આય બાંધી, એમ કે આ ભેં મારી હતા. આ ગાયનો હે ને એકે ભેહું મારતી નથી, કે આમાં વિચિત્ર જ જાદુ છે. જો એવી ગમાણ માથે બેઠી મસ્ત. બાકી બીજું આપણે હે ને આમાં બધા એમાં બ્લોક નાખી દેવા છે. એક દીની અંદર કામ ચાલુ કરી દઉં આપણે. ઓલા ફરિયામાંથી બધા બ્લોક નાખી દીધા, કચકાણ બહુ થાય. ઓલા ફરિયામાં ઓલી ભેહું બાંધી ત્યાં બ્લોક છે, એ બધા બ્લોક અહીં નાખી દેવા, એટલે એને આ મસ્ત થઈ જાય. પછી ભેહું આપણે અહીં ઓટોમેટિક કુંડા નાય નાય. જોજો કેવી મસ્ત બેઠી છે. આ કોઈને કંઈ કોઈ કહેતું જ નથી. બાકી જો ઓલી ગાય આપણી કેવી ડાય છે બધી. આપણે દવા છાંટી દીધી છે ઓલા બે ખેતરમાં. આ ખેતરમાં હજી છટાય એમ નથી, કારણ કે આમાં બહુ ગારો કેવરાવે. આ હેઠાણ વાળું ખેતર છે. જો ઓલું ઝાડવા ને ત્યાં કૂવો છે, ખાતર જરાક ભરાણું, એટલે એની બ્રેજ આવે. ઓલું ખેતર આપણું ઊંચું છે, એનો ભેજામાં આવે, એટલે પાણી વહી જાય છે આમાં હજી, એટલે આપણે દવા છાંટાય એમ નથી. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને. મારા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર.